દેશ માટે પોતાની જાન ન્યોછાવર કરનાર અને દેશને ભવ્ય જીત આપનાર વીર સૈનિકો માટે કારગિલ વિજય દિવસ નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા ભાજપ, ધ્રાંગધ્રા શહેર વિસ્તારના લોકો તેમજ આર્ય સમાજ સહિત વિવિધ સંગઠનના હોદ્દેદારો દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે ભવ્ય મશાલ રેલી યોજવામાં આવી હતી. આ રેલી નગરપાલિકા ખાતેથી નીકળી ગ્રીન ચોક ખાતે પૂર્ણ થઈ હતી. ભારત માતા કી જયના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ગયું હતું. આ રેલીમાં ધારાસભ્ય, આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
કારગિલ વિજય દિવસ નિમિત્તે મશાલ રેલીનું આયોજન કર્યું હતું. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાએ આયોજન કર્યું અને એમાં નગરપાલિકા, આર્ય સમાજ, એક્સ આર્મી મેન સૌ સમાજે આમાં યોગદાન કર્યું. આજે શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને સૈનિકો જે દેશ માટે કુરબાની આપતા હોય છે એના પ્રત્યેનો એક આખો અનન્ય ભાવ ધાંગધ્રામાં આજે જોવા મળ્યો. સૌ વેપારી મિત્રો આમાં જોડાણા અને નગરપાલિકાથી શરૂ કરી અને ગ્રીન ચોકે આની પૂર્ણાહુતિ કરી.
છે આપણે આપણા ભારત સૈન્યના વીર પરાક્રમી દિવસની ઉજવણી માટે મશાલ રેલીનું આજે ધાંગધ્રા નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલ અને આજે આપણા માન્ય ધારાસભ્ય પ્રકાશ સાહેબ પણ એમાં ઉપસ્થિત હોય. તમામ ધાંગધ્રા વેપારી, તમામ ધાંગધ્રાના માજી સૈનિકો જે આજ વીર સૈનિકોને જે શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા, તો આજે આપણે એમને શ્રદ્ધાંજલિ આપી અને આવી બહુ જ એક પળ કહેવાય કે આજે આપણે એમને જે યાદ કરી, આજે બધાએ જે આપણો જે સમય ફાળવ્યો અને એના માટે ખૂબ ખૂબ આભાર.
રોજ ધાંગધ્રા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વીર શહીદ દિવસ તરીકે, કારગિલ દિવસ તરીકે આજે ઉજવવામાં આવ્યો અને આ શહીદ દિવસ નિમિત્તે નગરપાલિકાથી ચાલુ કરી અને ગ્રીન ચોક સુધી મશાલ રેલીનું એક સફળ આયોજન કરવામાં આવ્યું. આજે કારગિલ આપણે જીત દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ અને જે આપણા શહીદો દેશની માટે કુરબાન થયા એને યાદ કરી અને શ્રદ્ધાંજલિ રૂપે આ એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ મશાલ રેલીની અંદર ધાંગધ્રાના ખૂબ જ ઉત્સાહી ધારાસભ્ય એવા પ્રકાશભાઈ વરમોરા સાહેબ, ધાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ એવા કુલદીપસિંહ ઝાલા સાહેબ, એક્સ આર્મી મેન, ધાંગધ્રા શહેર સંગઠન, યુવા મોરચાઓ, તમામ દરેક મોરચાઓ અને ગામના વેપારીજનો અને આર્ય સમાજની પૂરી ટીમ જે બાળકો સાથે આવી અને અમારો ઉત્સાહ વધાર્યો છે તે બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવા કાર્યક્રમમાં આખા દેશને જોડાવવું જોઈએ એવી હું આખા દેશને આજે અહીંયા ધાંગધ્રાથી એક વિનંતી કરું છું.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.